મિત્રો, જ્યારે પણ કોઈ વ્યક્તિનો સારો સમય આવવાનો હોય છે ત્યારે કેવા સંકેતો મળે છે તે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો આપણા શાસ્ત્રો પ્રમાણે બનાવવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં જે પણ સંકેતોના ઉલ્લેખ કરવામાં આવ્યા છે તે દરેક પ્રકારના સંકેતો અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ કે જ્યારે પણ તમારો સારો સમય આવવાનો હોય છે, તમારી દરેક પ્રકારની મુસીબતો દૂર થવાની હોય છે, ત્યારે તમને અમુક પ્રકારના સંકેતો કુદરત આપવા લાગે છે, જે સંકેતોની આપણે આજે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ. તો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને ખાસ અંત સુધી સાંભળજો. સંકેત નંબર એક, જ્યારે પણ તમે સવારમાં ઉઠો છો ત્યારે તમને જો જમણા હાથમાં ખંજવાળ આવવા લાગે તો સમજવું કે આ એક સારો સંકેત છે કે આવનારા સમયમાં તમને મોટા પ્રમાણમાં ધન લાભ થશે અને માતા લક્ષ્મી તમારા ઉપર મહેરબાન થશે. સંકેત નંબર બે, જ્યારે પણ તમે ઘરથી બહાર નીકળો છો ત્યારે જો તમને રસ્તા પર કાળી ગાય જોવા મળે છે તો તે પણ એક સારો સંકેત છે કે આવનારા સમયમાં તમારા દરેક પ્રકારના કષ્ટો દૂર થશે અને તમને કોઈ સારા સમાચાર જલ્દી જ મળશે. સંકેત નંબર ત્રણ, સવાર સવારમાં રસ્તા પર કોઈ તમને રસ્તો સાફ કરતું બતાય તો શાસ્ત્રો પ્રમાણે તેને શુભ માનવામાં આવ્યું છે કે આવનારા સમયમાં માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર થઈ શકે છે. સંકેત નંબર ચાર, જ્યારે પણ તમે નજીકમાં રહેલા કોઈ પણ મંદિરના ઝાલરનો કે શંખનો અવાજ સીધો જ તમારા ઘર સુધી સાંભળી શકો છો તો આ એક ખૂબ જ સારો સંકેત છે કે તમારા ઘર ઉપર આવનારી દરેક પ્રકારની મુસીબત ટૂંક સમયમાં દૂર થશે. મિત્રો, સંકેત નંબર પાંચની વાત કરીએ તેના પહેલાં જો આપ વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. સંકેત નંબર પાંચ, જો રસ્તા પર ચાલતી વખતે તમને વાંદરાનું ટોળું બતાઈ આવે છે તો પણ તેને શાસ્ત્ર મુજબ ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. વાંદરાનું ટોળું બતાવવું એટલે કે થોડા જ સમયમાં તમારા દરેક પ્રકારના સારા કામો થવા લાગશે અને તમને ધન લાભ પણ થશે. આવા સમયમાં તે વાંદરાના ટોળાને આપની ઈચ્છા અનુસાર કોઈ પણ ખોરાક આપી શકો છો. સંકેત નંબર છ, ઘરમાં રહેલા મંદિરમાં દીવો કે અગરબત્તી કરતા સમયે તમારું મન પ્રફુલ્લિત થઈ ઉઠે છે, તો તે પણ એક સારો સંકેત છે કે માતાજીના આશીર્વાદ તમારા ઉપર બનેલા છે. આવા સમયમાં સાચા મનથી માતાજીને પ્રાર્થના જરૂરથી કરો અને તમારા મનની ઈચ્છા માતાજી સામે પ્રગટ કરો. આવા સમયમાં તમને ચોક્કસ ફળ જરૂરથી મળશે. સંકેત નંબર સાત, શાસ્ત્રો પ્રમાણે હંમેશા કહેવામાં આવ્યું છે કે બ્રહ્મ મુહૂર્તમાં જો આપની નીંદર ઉડી જાય છે, એટલે કે બેથી પાંચના સમયગાળામાં અચાનક જ તમારી આંખો ખુલી જાય છે, તો તેને અતિ શુભ માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તમાં આંખ ખુલવી એટલે કે તમારા ઉપર ભગવાનના આશીર્વાદ બનેલા છે. આવા સંજોગોમાં જ્યારે પણ તમારી નીંદર ઉડે ત્યારે સાચા મનથી ભગવાનનું નામ લઈ અને તમારી ઈચ્છા વ્યક્ત કરો. સંકેત નંબર આઠ, સાંજના સમયે ઘરના આંગણે જો ગાય માતા આવીને ઊભા રહે છે તો આ એક ખૂબ જ શુભ સંકેત છે કે તમારા ઘરમાં રહેલા દરેક પ્રકારના દુઃખ અને દર્દ દૂર થશે. આવા સંજોગોમાં ક્યારે પણ ગાય માતાને લાકડીથી દૂર ખસેડવા નહીં અથવા તો લાકડી મારવી નહીં. તમે તે ગાય માતાને શુદ્ધ ઘીની રોટલી ખવડાવી શકો છો. તેનાથી તમને બમણો લાભ થશે અને ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર તમને પ્રાપ્ત થશે. સંકેત નંબર નવ, બપોરના સમયે અચાનક જ જો તમારા ઘરે મહેમાન આવે છે તો પણ તેને શાસ્ત્ર પ્રમાણે શુભ માનવામાં આવ્યું છે. ખાસ કરીને જમવાના સમય પર જો તમારા ઘરે મહેમાન આવે છે તો તેને અતિ શુભ માનવામાં આવે છે. આવા સંજોગોમાં મહેમાનને ભૂખ્યા પેટે ક્યારે પણ જવા દેવા જોઈએ નહીં. સંકેત નંબર દસ, ઘરના આંગણે આવેલ સાધુ કે બ્રાહ્મણ જો સવારના નવથી અગિયારના સમયગાળા વચ્ચે આવે છે અને તેને કેસરી કલરનું કોઈ પણ વસ્ત્ર પહેરેલું છે તો તે એક સંકેત છે કે તમારા ઘરના દરેક પ્રકારના દુઃખ દર્દ દૂર થશે. આવા સંજોગોમાં તે ગરીબ બ્રાહ્મણ કે સાધુને તમારી ઈચ્છા અનુસાર તમે કોઈ પણ પ્રકારનું દાન આપી શકો છો. તે દાન અન્ન કે વસ્ત્ર પણ હોઈ શકે છે. વસ્ત્ર જો આપ દાન કરી રહ્યા હોય તો સફેદ કલરનું કોઈ વસ્ત્ર દાન કરો, તેને અતિ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ માહિતીને સાચા મનથી તમારા સગા વહાલા અને મિત્રોમાં જરૂરથી શેર કરજો, જેથી તમારા દરેક મિત્રો પર માતાજીની કૃપા બની રહે. અને મિત્રો, ખાસ નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે જ મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.